કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના બાડા ગામે જીએચસીએલ કંપનીનો વિરોધ.
કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના બાડા ગામે જીએચસીએલ કંપનીનો વિરોધ. સ્થાનિક લોકોએ જીએચસીએલ કંપનીની નનામી ગામમાં ફેરવી. ગ્રામજનોએ જીએચસીએલ કંપનીનું બેસણું યોજી આપી શ્રદ્ધાંજલિ. જીએચસીએલની નનામી પર મીઠું ચઢાવી આપી શ્રદ્ધાંજલિ. સમગ્ર ગ્રામનો એક જ સૂર, જો જીએચસીએલ આવશે તો આ વિસ્તારનું પતન નક્કી. પોતાનો વર્તમાન અને બાળકો તથા આવનારી પેઢીનું ભવિષ્ય બચાવવા ગ્રામજનો મેદાને. જો કંપનીનો પ્લાન્ટ શરૂ થશે તો નંદનવન સમો માંડવીનો વિસ્તાર બનશે ઉજ્જડ. ખેતી, પશુપાલન, માછીમારી અને સ્થાનિક રોજગારીને થશે ભારે અસર. જંગલ, પર્યાવરણ અને દરિયાઈ જીવસૃષ્ટિનો થઈ શકે છે નાશ. પર્યટન સ્થળ માંડવી માટે વાગશે ખતરાની ઘંટડી. માંડવી પાસે રહેલા અન્ય બીચનો વિકાસ રૂંધાશે. આ મુદ્દાને ધ્યાને લઈ બાડા આસપાસના 20થી વધારે ગામે કર્યો છે કંપનીનો વિરોધ. જેમાં વિજયભાઈ ગઢવી, લક્ષ્મણભાઈ ગઢવી, ધવલભાઈ ગઢવી, વિજયસિંહ પઢિયાર, વંકાજી રાઠોડ, કારાખીમજી જુવડ, બાબુ સાવજી મહેશ્વરી, આદમ મારા, ખેંગારરામ ગઢવી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.